આગળ વાત કરીએ તો Surat માં રેલ્વે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને જાપાનના મંત્રી મહામહિમ હિરોમાસા નાકાનોએ high speed rail bullet train project સ્થળની મુલાકાત લીધી. નાકાનોનું સુરત એરપોર્ટ પર પરંપરાગત ગરબા સાથે ઉષ્માભર્યું સ્વાગત કરાયું. બંને મંત્રીઓએ ટ્રેક સ્લેબ લેઇંગ કાર અને ટ્રેક સ્લેબ એડજસ્ટમેન્ટ સુવિધાની સમીક્ષા કરી. તેમણે કામની ગુણવત્તા, ઝડપની પ્રશંસા કરી. આ મુલાકાત ભારત જાપાનના મજબૂત સહયોગ સાથે દેશના પ્રથમ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટની પ્રગતિને રજૂ કરે છે. તો જાપાનના જે મંત્રી છે તેમણે મુલાકાત લીધી હતી. મહામહિમ હિરોમાસા નાકાઓએ high speed rail bullet train project સ્થળની મુલાકાત લીધી. નાકાનોનું સુરત એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરાયું. પરંપરાગત ગરબા સાથે તેમનું ભવ્ય સ્વાગત કરાયું. બંને મંત્રીઓએ ટ્રેક સ્લેબ લેઇંગ કાર અને ટ્રેક સ્લેબ એડજસ્ટમેન્ટ સુવિધાની સમીક્ષા કરી. તેમણે કામની ગુણવત્તા અને ઝડપની પ્રશંસા કરી હતી. આ જે મુલાકાત છે તે ભારત અને જાપાનના મજબૂત સહયોગ સાથે દેશના પ્રથમ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટની પ્રગતિને રજૂ કરે છે.